Jetpur ABVP દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર જીસીએએસ ફોર્મ ભરવાની પોર્ટલમાં વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ જીસીએસ થકી પ્રવેશ પ્રક્રિયામાં વિદ્યાર્થી એક રાઉન્ડમાં કોઈ કોલેજમાં એડમિશન મેળવે છે, ત્યારે બીજા રાઉન્ડમાં તે વિદ્યાર્થી ભાગ લઈ શકતો નથી અને તેને પ્રક્રિયામાંથી બહાર કાઢી દેવામાં આવે છે. સાથે વિદ્યાર્થીને એડમિશન રદ કરવું હોય કે ફોર્મમાં રહેલ કોઈ ભૂલ સુધારવાનો વિકલ્પ નથી મળતો. ઉપરાંત કોલેજમાં પ્રવેશ મળ્યા સુધી કોઈ પ્રકારનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન વિદ્યાર્થીઓનું કરવામાં આવ્યું નથી. વિદ્યાર્થી દ્વારા જાતિની જે માહિતી ભરવામાં આવી એ માની લેવામાં આવી છે, જેના કારણે એડમિશન આપવામાં ચૂક થઈ શકે છે. તેમજ એલએલબી લો કોલેજની એડમિશનની પ્રક્રિયામાં હજુ શરૂ કરવામાં આવી નથી, જે ત્વરિત ધોરણે શરૂ કરવામાં આવે સહિત વિદ્યાર્થીઓના હિતમાં એબીવીપીની અલગ અલગ 7 માંગોના તમામ મુદ્દાઓ પર ત્વરિત કાર્યવાહી કરવાની માંગ સાથે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આવનાર 48 કલાકમાં નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી એબીવીપી દ્વારા ઉચ્ચારાઈ હતી.
મારું નામ દર્શન રમણીકભાઈ ભુવા છે, રાજકોટ જિલ્લા સંયોજક એબીવીપી. આપ સૌને ધ્યાનમાં જ છે કે જીકેએસ પોર્ટલ જે સરકારશ્રીનો એક મહત્વપૂર્ણ નિર્ણય કહેવાય કે જેથી કરીને એક કાગળની જે પ્રક્રિયા છે એ નાબૂદ કરવામાં આવે, ખૂબ સારો નિર્ણય છે. પરંતુ એની અંદર આપણે જોવામાં આવે છે કે ભ્રષ્ટ બ્યુરોક્રેસીના પોતાના બદ ઇરાદાના કારણે કે હજી સુધી જે એડમિશન પ્રક્રિયાઓ જે આપણે દર્શાવે 7 મુદ્દાઓ કે એવા એવા 7 મુદ્દાઓ કે વિદ્યાર્થીને વરસ વરસ બગડે એના માટે વિદ્યાર્થી પરિષદ માંગ ઉઠાવે છે કે આગામી સમયની અંદર વિદ્યાર્થીને કોઈ પણ હાલાકી ન પડે એના માટે વિદ્યાર્થી પરિષદ માંગ ઉઠાવે છે. 7 મુદ્દાઓ પણ આપણે જોયા કે કેવા કેવા લો કોલેજના એડમિશનો હજી નથી થયા, અંદર એડિટના ઓપ્શનો નથી આવતા કે ભાઈ અન્ય આપણે કોઈ પણ કોલેજના કોલેજ સંચાલકોમાં પણ એ જ વસ્તુ છે કે ભાઈ 120 સીટોમાં 1500 એડમિશન દેખાડે તો એમાં કોને એડમિશન આપો, વિદ્યાર્થીઓ કેટલા રહી જાય. એના માટે વિદ્યાર્થી પરિષદે આગામી પૂર્વ સમયમાં પણ શિક્ષણ મંત્રીને આવેદન આપેલું હતું, પણ એમાં કોઈ પણ જાતનો નિર્ણય લેવામાં ન આવ્યો, જેથી કરીને વિદ્યાર્થી પરિષદ ને હવે એવા પગલાં લેવા પડશે કે સરકારશ્રીને પણ થોડુંક ઓલું લાગશે. એટલા માટે વિદ્યાર્થી પરિષદ 48 કલાકનું સરકારશ્રીને અલ્ટિમેટમ પણ આપે છે, જેથી કરીને સરકાર વહેલામાં વહેલા નકર અતિ ઉગ્ર આંદોલન કરવામાં સાથે એક હું નારો બોલવા માંગીશ. નારો એ છે, સંઘર્ષ કે સાયે મેં ઇતિહાસ હમારા પલતા હૈ, जिस ओर परिषद चलती है उस ओर जमाना चलता है. ભારત માતા કે.
મારું નામ અક્ષય કેશવભાઈ ઉમરાણીયા, હાલ જેતપુર નગરમંત્રી વિદ્યાર્થી પરિષદમાં જવાબદારી. હવે આપણે તમે જોયું કે જીસીએસ પોર્ટલને લઈને આપણે ઘણા આંદોલનો કરવામાં આવે છે આજે ગુજરાત પ્રદેશ દ્વારા. તો આપણા અલગ અલગ 7 મુદ્દાઓ, જેમ દર્શનભાઈ કીધું એમ અલગ અલગ 7 મુદ્દાઓ આપણે સરકારશ્રીને રજૂઆત કરવામાં આવેલા છે. તેમજ આપણે જેતપુરની અંદર બોસમિયા કોલેજ આવેલી છે, તો તે બોસમિયા કોલેજમાં બોસમિયા કોલેજ જે જીસીએસ પોર્ટલ છે તેમાં એડ્રેસ એવું બતાવે છે કે બોસમિયા કોલેજ રાજકોટ, બોસમિયા કોલેજ રાજકોટ બતાવે છે. તો મોરબીવાળા વિદ્યાર્થીએ બોસમિયા કોલેજ રાજકોટ કરીને એડમિશન લીધું, તો મોરબીવાળા જે વિદ્યાર્થીના ધ્યાનમાં નથી કે બોસમિયા કોલેજ છે એ ખરેખર આવેલી છે જેતપુરની અંદર, તો તેમને એડમિશન લઈ લીધું બોસમિયા કોલેજમાં, એડમિશન એનું કન્ફર્મ થઈ ગયું રાજકોટ માનીને. તો વિદ્યાર્થીને જે એડમિશન કન્ફર્મ થાય, જ્યારે મેલ જશે તો એના વિચારવાનું શું કે ભાઈ, એડમિશન મારું રાજકોટ મેં જોઈને લીધું હતું ને બોસમિયા કોલેજ તો જેતપુરમાં આવેલી છે, તો તેમને કેવડી હાલાકી પડશે? અને આપણે જો પીજીની વ્યવસ્થા પણ જેતપુરમાં છે નહીં, એટલે અલગ અલગ ઘણી વિદ્યાર્થીઓને હાલાકી પડે છે. તેનું સરકાર જે વહેલામાં વહેલી ઉગ્ર તકે જેના વિદ્યાર્થીઓના હિતમાં પગલાં લે તેવી અમારી વિદ્યાર્થી પરિષદની માંગ છે.